ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. જય ભીમનાથ, જય મહાદેવ. આજે વરુણદેવ જ્યારે વેરી બન્યા છે ત્યારે આપણા માંડવીના સૌથી મોટા મેળા એવા રવાડીના મેળામાં દૂર દૂરથી રાજકોટ તેમજ અન્ય જિલ્લાઓમાંથી શ્રમજીવીઓ આવી અને પોતાની રોજગારી રળતા હોય છે, ત્યારે આ વિકટ પરિસ્થિતિની અંદર તેઓને અત્યારે ખૂબ જ મુશ્કેલ પરિસ્થિતિનો સામનો કરવો પડે છે. આવામાં મહાદેવે પ્રેરણા કરી કે આમના માટે આપણે કંઈક કરી શકીએ, તો Mahadev Jali rakhje ગ્રુપના જે નવયુવાન છોકરાઓ છે તેમને ભગવાનની પ્રેરણા થઈ અને એ બધે ભેગા મળી અને આ જે શ્રમજીવીઓ છે અને એના બાળકો છે, ખાસ કરીને આવા વરસાદની અંદર જ્યારે આપણે એમને જોઈએ ત્યારે આપણે એમ થાય કે હવે આ વરુણદેવ રીઝે તો સારું. તો Mahadev Jali rakhje ગ્રુપના જે આ નવયુવાનો ભેગા મળી અને દાળ ભાત ગાંઠિયા જેવું આયોજન કરી અને આજે એમને પહોંચતું કર્યું છે. માત્ર ને માત્ર ભીમનાથ અને ભોળા મહાદેવના કૃપાથી આ શક્ય બન્યું છે કે જેમણે પ્રેરણા કરી અને પ્રેરણા દ્વારા એમની જ શક્તિ અને એના જ આયોજનથી આ શક્ય બન્યું છે. તો Mahadev Jali rakhje group આપ સૌને પણ વિનંતી કરે છે કે આ વિકટ પરિસ્થિતિની અંદર આપણી આજુબાજુ જે પણ હોય તેને શક્ય એટલો જે પણ જીવ હોય, ગાય હોય, શ્વાન હોય કે અન્ય કોઈ જીવ હોય, એને આપણે મદદરૂપ થઈ શકીએ. જય ભીમનાથ, જય મહાદેવ.
સદા શિવલિંગમ. तेरी बनाई दुनिया में कोई तुझ सा मिला नहीं, मैं तो भटका दर बदर, कोई किनारा मिला नहीं।